અને એવા અમારે અર્જુનભાઈ પડિયાદરા, એમના ભાઈનો દીકરો એ દોરડું લઈ અને હિંચકા ખાતો તો સાહેબ. આ તો હજી ટૂંક સમય પહેલાનો પ્રસંગ છે હો. આ ઘણના ઘા જેને વાગ્યા હોય એને ખબર હોય, દવાખાનું જેના ઘરે આવે એને ખબર હોય. આપણી આગળ અબજો કરોડો રૂપિયા હોય અને રૂપિયા દેતા ડોક્ટરે ના પાડી હોય ને એને ખબર પડે કે દુનિયામાં માતા હું કરી દે. એકવાર તાળી પડો બાપ જોરદાર હો. નકર રૂપિયા દો અને હારા તો થઈ જાય, નવાઈ નથી, એને માતાજીની ખબર ન હોય. પણ રૂપિયા દેતા ડોક્ટર જ્યારે આ વૈજ્ઞાનિક આ સાયન્સ ઈ ના પાડી દે ને તેથી ખબર પડે કે કલબાઈ આઈની મોગલ હું કરી બતાવો બાપ હો. એની મજા છે. આ માંડવો એનો છે. એમાં એમ કહેવાય એ દોરડું લઈ અને રમતા હતા, દોરડું અધર બાંધેલું અને નાનો દીકરો રમતો હતો. એમાં એ સમયે કાંઈક સોગડિયા ફેર થાય, કાંઈક એ સમયે કાળ આવી ગયો છે. અને કાળ છે ને ભાઈ, એ કાળની ઘંટી ફરે છે, હારા હારાને એ ઝડપમાં લઈ લેવાની હો. દુનિયામાં આ કાળની ઘંટી છે, એમાં બધાય હોમાઈ જાહે, પણ એવો કાંઈક કાળ છે. અને દીકરાને હિંચકા ખાતા ખાતા ગળામાં રાંઢવું આવી જાય અને ગળા ટૂંકું આવી જાય, પાંચ દસ મિનિટ માથેથી વહી જાય. કારણ કે બધાયને ખબર છે સાહેબ, ગળું દબો ને એક બે મિનિટ જાય ને તોય માણસ ખલાસ થઈ જાય હો. એમાં પાંચ દસ મિનિટ વહી જાય, બધાય પછી ભાળી જાય અને દવાખાને લઈ જાય. સાહેબ કલાક, અડધો કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક ડોક્ટર પોતાની આરીકારી કરે વડોદરાની માલપા. અને એમાં હાંજ પડી અને મારી જોગ માયા લીમડાના ટીંબે બેઠેલી મારી કલબાઈ આઈની માગલ સાંભળે હો બા. હે માં, હવે દુનિયાનું વૈજ્ઞાનિક ભલે હોય, દુનિયાનું સાયન્સ ભલે હોય, પણ હે માં, હવે આમાંથી તું ઉગાર ને તો મારી ઉગરે, બીજા કોઈની તાકાત નથી. આ કળયુગની વાત હો. અને આવા સમયે વડોદરાની માલપા બેઠા બેઠા દવાખાનાના પગથિયે આ લીમડા સામે નજર કરી અને અહીંયા ફોન કર્યો છે કે હે ભુવા, મારા ભાઈનો દીકરો છે અને આવી ઘટના ઘટી છે. ડોક્ટરે હવે ના પાડી દે, એમ કે ચોવીસ કલાક વહી જાય, અડતાલીસ કલાક વહી જાય, બે દિવસ વયા જાય, પણ અહીંયા મારી ભગવતીનો એક વધાવો લઈ અને ભુવા કે જા બાપ, જો પાંચ વાગે અને પાણી માગે તો એમ જાણજે કે મારી કલબાઈના કાપડાની મોગલ ન્યા પહોંચી છે, બાપડાની મોગલ ન્યા પહોંચી છે.
અહીંયા વાતું કરતા વાર લાગે જીજી, વાતું કરતા વાર લાગે. મારી કલબાઈ આઈના કાપડે આવેલી એ મારી ભેળિયા વાળી માંગલ, અને એવી ભેળિયા વાળી આઈનો આ માંડવો હોય, દીકરાને જીવનદાન આપ્યું હોય એનો આ માંડવો હોય. અને આજની તારીખમાં અમારે અર્જુનભાઈ એનો પરિવાર અવળું નાખે તોય હવળું થાય હો વડોદરાની માલિપા. હા, એ ગમે એવી માટી લઈ અને ગમે એના ઠલી આવે ને ખોડાભાઈ, ખોડાભાઈ ગમે એવી માટી લઈને ગમે એના ઠલી આવે ને તોય તમને કહું હોનાના જેમ એના મૂલ આવે હો બાપ. તાળી પડો, ઈ ભગવતી આ માંગલ છે બાપ. અને એટલા માટે કળહ થપાવું મંદિરમાં મારી એ આયલનો ઉપવાસ, મછરાળી માંગલ આવો ને મોરી માં, મછરાળી માંગલ આવો ને માં. અને કબા બાપા અને લક્ષ્મણ બાપા આ બે ભાઈનાથી અને તેર છોકરા પરિવાર, એકવાર તાળી પડો બાપ જોરદાર. બધાય કલબાઈ આઈના માંગલના આપેલા હો બાપ. હા માં જીવે બાપ, ભલો મારી કાપડે આવેલી માં માંગલ, કાપડે આવેલી માં માંગલ. હા ભલો દેવ દેવીયું ટોળે વાળી માનો તરવેડો રાય, હે માંગલ આવો ને મોરી માં, મછરાળી માંગલ આવો ને માં. એ માં, અમારે અર્જુનભાઈના પરિવારને વિનંતી કરું કે આઈને વધાવી લે બાપ. આવા ટાણે આયા અહીંયા આવે. વાહ વાહ. આય ચારણ, આય ચારણ, ચારણ આ ગીર નથી છોડવી, તારા પહુને પાછા વાળ. હે બા, જો બાપ, અને ભેળિયા વાળી આય આવે કેવી જગદંબા બાપ, ચારણના નેહડે જાતા અને આઈનો મેળો હોય, આઈનો તરવેડો હોય અને તેથી ગાતા હો કેવી રીતે બાપ. હે અમારા ને હળીએ બાઈ અમારા ગામડીએ, એ મેડલે રમવા આવો મારી મેડલે રમવા આવો. અદો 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 એ અમારા મયરના બાઈ સોનીડા તેડાવો. એ અમારા ગામડીએ બાઈ અમારા ને હળીએ. એવા ભલો મારી ભેળિયા વાળી આય. એ કોયરો ને હાજણમાં માં કંકુટી લડી લાવો. એ આસારે હુતરનો આઈ ભેળીઓ વણાવો. એ પોસી પુળિયું કાતો મારી પોસી પુળિયું કાતો. યો બા હે નેડલો રે મંગાવો આઈ નેડલો રે મંગાવો. આ એ કાબીને કણ દિયો આઈ કાબીને કણ દિયો. આય માંગલ આય માંગલ.
પુનાભાઈ કવાભાઈ માં મોગલમાં ભરોસે પાંચસો ને એક રૂપિયા આપે. ધન્યવાદ ધન્યવાદ. અને ઈ જગદંબા આઈનો મેળો હોય, આઈનો ત્રવેડો હોય અને જગદંબા આવે હો બાપ. શું કહે છે બાપ? ચારણના નવ વર્ષના દીકરી બા હોય, સાત વર્ષના હોય અને ગાંડી ગીરમાં મેળો ભરાણો હોય હો બાપ, અને એમાં આવતા વાર લાગે. શું કહે છે બાપ? હાંજરે એ પડીને ઝાલા વાગી, મારી ઓખારે એ ધરાથી આયું આવો મારી માવડી. ભગવતી ગામડું ગામ છે, નાનો એવો નેહડો છે અને દીકરી દીકરો, સાત વર્ષની દીકરી, પાંચ વર્ષનો દીકરો, માન બાપ મરી ગયા છે ભા. આ તરવેડો ઓગેશભાઈ બોક્સાઈ લખ્યો એટલા માટે લખ્યો. ગામડું ગામ છે, નાનો એવો નેહડો છે, પાંચ હાથ ઘરનો નેહ છે અને ડુંગરાના ગાળામાં આ નેહ છે. માન બાપ મરી ગયા છે, પણ પોતાના બાપુ, એના બાપુ, એના બા, એના બા, ઈ એક ગોખલો છે દિવાલમાં ત્રણેક ફૂટનો, એમાં એક શ્રીફળ છે, એક કાળો ભેળિયો છે અને ત્યાં આડી વાટનો દીવો કરે. પણ બાળપણમાં સાત વર્ષની દીકરી, પાંચ વર્ષનો દીકરો, એના માન બાપ મરી જાય. ભાઈ મરે ભવ હારીએ, જેની બેન મરે દસ જાય. બાળાપણમાં જેના માવતર મરે એને તો શારે દશના વાહ વાહ. આવી ઘટના છે એટલે આ તરવેડો લખાયેલો છે. અને એ ઘટનામાં દીકરી દીકરો બે એમ કહેવાય, ત્યાંથી નજીક નાનું એવું ગામ થાય નેહડાથી, એટલે બે ભાઈ બેન ભણવા જાય. ભાઈ ને બેન થોડા થોડા મોટા થયા, અઢાર ઓગણીસ વર્ષના. બે ભાઈ બેન કોઈ દિવસ રાત કે દિવસ નોખા પડ્યા નથી. એમાં ભાઈને પડખે નજીકનું શહેર, ત્યાં એક દી ઇન્ટરવ્યુ દેવા જવાનું થયું અને ઇન્ટરવ્યુ દેવા જાતા જાતા એ દેશી મકાનમાં ગોખલામાં શ્રીફળ, આડી વાટનો દીવો છે, કાળો ભેળિયો છે. માન બાપ મરી ગયા એટલે ખબર નથી આમાં કોણ છે. પણ એ દીકરી ને દીકરો બે અંતરના નાદથી, હૃદયથી એક કલ્પના કરે કે હે માં, આ શ્રીફળમાં જે હોય મારો ભાઈ પહેલો વહેલો, દીકરી પ્રાર્થના કરે કે માં પહેલો વહેલો શહેરમાં જાય છે, ઇન્ટરવ્યુ દેવા માટે જાય છે, એનું ઇન્ટરવ્યુ પાસ કરજે માં, આમાં જે હોય માં. પણ આડી વાટનો દીવો અમારા બાપુ કરતા, એના બાપુ અમારા બા કરતા, એટલે અમે કરીએ છીએ. ફળાની માલપા એ શરીફળમાં ને ભેળિયામાં બેઠી હતી કોણ? માંગલ હતી હો બા. હા હા.
આયા દીકરો એમ કે હે માં, અમને ખબર નથી આમાં કોણ છો ઈ, પણ પહેલી વહેલી મારી બેનને એકલા મૂકી અને શહેરમાં જાઉં છું ઇન્ટરવ્યુ દેવા માટે. માં, મારી બેનને મેં પહેલા વહેલા એકલા મૂકું છું, એનું ધ્યાન રાખજે. પણ શરીફળમાં બેઠેલી, ભેળિયામાં બેઠેલી માગલ કે બાપ, જો બે જગ્યાએ ધ્યાન ન રાખું ને તો હું તમારી માગલ નહીં બાપ. આ દીકરીએ તેથી કીધું તું કે માં, મારો ભાઈ જો શહેરમાં ઇન્ટરવ્યુ દઈ આવે અને પાસ થઈ જાય તો હે માં, અમે તને તરવેડો આપશું, તારો મેળો કરશું. આ તરવેડો ના મેળો દીકરીના અમુક સમય જતા લગ્ન થઈ જાય, પછી એમ કહેવાય સપને જાય ભગવતી આઈ માંગલ, અને ન્યાથી પછી તરવેડો દેવા આવે. અને તેથી યોગેશભાઈ બોક્સા લખે, હું કે બાપ, કાંગસી કચોળા બાઈ પડા પાંદડિયા મંગાવો જો, એવા કાંગસી કચોળા બાઈ પડા પાંદડિયા મંગાવો જો, આંખે હોય રો આજીને પેરો આય માંગલે તરવે, મારો માનેલો તરવેડો બાયુ એનો હકમનો તરવેડો, હકનો બાપ. અદો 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 આમાં આ મારી લીમડામાં કલબાઈ માના કાપડે આવેલી માંગલ, કાપડે આવેલી માંગલ, કાપડે આવેલી માંગલ. શ્રીફળ ને ચુંદડી અબકતા અંતર મંગાવો જો, શરીફળ ને ચુંદડી ભબકતા અંતર મહેકાવો જો, એવી દીવાની દિવેટે આય માંગલ ને તરવેડો, હે માંગલ ને તરવેડો ભાઈ, એનો હકમ નો તરવેડો. અમારે રાજભા રાજકોટ રાજપૂત એ મને કહી ગયા, કાળુભા.